પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ વચ્ચે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં હુમલો પૂર્વ આયોજિત અને ભારતમાં જ રહે છે આતંકવાદના ગુરુ, આવા લખાણ સાથે સોશિયલ મીડિયામાં લખવામાં આવ્યું. પ્રધાનમંત્રી, ગૃહમંત્રીના ફોટો પણ શેર કરાયા. હવે દેશના સાર્વભૌમત્વ અને એકતા જોખમાઈ જાય એવું કૃત્ય કરનાર વિરુદ્ધ અમરોલી પોલીસે ગુનો નોંધીને તેની ધરપકડ કરી છે. પહેલગામમાં આતંકી હુમલામાં સહેલાણીના મૃત્યુની ઘટનાને પગલે ભારતે સર્જિકલ એર સ્ટ્રાઇક કરી હતી. સર્જિકલ સ્ટ્રાઇકના બદલામાં પાકિસ્તાને ડ્રોન હુમલો કર્યો, જેના તમામ ડ્રોન ભારતીય સૈન્યએ તોડી પાડ્યા. અંતર્ગત સોશિયલ મીડિયા ઉપર અનેક અફવાઓએ પણ જોર પકડ્યું. જોકે આવા સમયમાં દેશહિતમાં અને ભારતની સાર્વભૌમત્વ, એકતા, સુરક્ષા જોખમાય નહીં એવી એને માટે ખોટી અફવા ન ફેલાવવા અને ટિપ્પણી ન કરવા માટે લોકોને અપીલ કરાઈ હતી. જોકે ફેસબુક ઉપર મહેશ રાઠોડ નામના આઈડીમાં જાગો ઇન્ડિયા ચેનલનો એક વિડીયો વાયરલ થયો. અમરોલી પોલીસે નજરે ચડ્યો. વિડીયોના હેડિંગમાં પહેલગામ હુમલો પૂર્વાયોજિત હોય અને ભારતમાં રહે છે આતંકવાદના ગુરુ એવું લખી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી અમિત શાહનો ફોટો મુકાયો હતો. જોકે આ વિડીયોમાં દીપેનસિંહ પોલિટિકલ એનાલિસ્ટ લખ્યું હોય. વિડીયો બનાવનાર દીપેનસિંહ વિરુદ્ધ અમરોલી પોલીસે ફરિયાદ નોંધીને આગળની તપાસ શરૂ કરી હતી. ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસે મોટિવેશનલ સ્પીકર અને ગૌરક્ષક એવા દીપેન રમેશ પરમારની ધરપકડ કરી છે.
અમરોલી પોલીસ સ્ટેશનમાં હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધનું વાતાવરણ છે અને પરિસ્થિતિ ચાલી રહી છે, એ અનુસંધાને સોશિયલ મીડિયા ઉપર ખોટી કોઈ પોસ્ટ ના પોસ્ટ કરે અને રાષ્ટ્રને ગેરમાર્ગે દોરવા માટે કઈ કૃત્ય ન કરે એ માટે સર્વેલન્સ ટીમના માણસો વોચ ઉપર હતા. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ દરેક બાબતો તપાસવામાં આવતી હતી. તે દરમિયાન 10 તારીખે રાત્રે જાગો ઇન્ડિયા ચેનલમાં ભારત દેશના સાર્વભૌમત્વ અને એકતા અને સુરક્ષાને જોખમમાં મૂકતી ખોટી પોસ્ટ દીપેનસિંહ પરમારે મૂકેલી હતી, જેમાં એણે ટાઇટલ આપ્યું હતું કે પહેલગામ હુમલો પૂર્વ નિયોજિત અને ભારતમાં જ રહે છે આ આતંકવાદના ગુરુ. એ અનુસંધાને એણે વિડીયો પોસ્ટ કરેલો હતો. જે મીડિયાની ખોટી પોસ્ટ અપલોડ કરેલી હતી એ અનુસંધાને અમરોલી પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં ગુનો નોંધાયો છે અને હાલમાં આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ છે.
સર, પોલીસ દ્વારા કઈ રીતે નજર રાખવામાં આવી રહી છે સોશિયલ મીડિયા પર ખાસ?
સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર સ્પેશિયલ સર્વેલન્સની ટીમ મૂકવામાં આવેલી હતી, જે દરેક પોસ્ટ વેરીફાઈ કરતી હતી અને વેરીફાઈ કર્યા પછી એના આધારે આ પોસ્ટ વાંધાજનક હતી અને દેશની એકતા અને સુરક્ષાને જોખમમાં મૂકતી ખોટી અફવા ફેલાવનારી હતી, એટલે એના સામે એક્શન લઈ અને ગુનો નોંધવામાં આવ્યો છે.
સર, લોકોને શું અપીલ કરશો કે આ રીતે અફવાઓ ન ફેલાવી, જેથી અને અફવાઓથી દૂર રહેવા?
આપણા દેશની અખંડિતતા અને એકતાને, સુરક્ષાને અસર કરતી ખોટી પોસ્ટ કોઈ પણ પોસ્ટ કરશે તો એ સોશિયલ મીડિયા ઉપર પોલીસ દ્વારા વોચ રાખવામાં આવેલી છે. આવી કોઈ પણ પોસ્ટ કોઈએ મૂકવી નહીં, કોઈએ ફોરવર્ડ કરવી નહીં અને સાચી હકીકતથી વાકેફ રહેવું.
Bureau report, channel Eye Witness.